નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર, હું છું કીર્તિ. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. જાણો આજના સમાચાર.
ચાલે છે. આજે 35 વર્ષ થયા અને આની અંદર, આ કુંભારામના આશ્રમની અંદર મોટા બે પ્રસંગ આવે, એક ગુરુ પૂર્ણિમા અને બીજો બાપુની નિર્વણ તિથિ, પોષ વદ ત્રીજ. ત્યારે તો ગુરુ પૂર્ણિમા કરતાં પણ વધારે માણસો, 10-8 હજાર માણસો હોય. ગુરુ પૂર્ણિમાના 3-4 હજાર માણસો હોય.
સંત શ્રી કુંભારમ આશ્રમ ભુટકીયા ગામે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. સંત શ્રી કુંભારામ બાપુ આશ્રમ ભુટકીયા ગામે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભુટકિયા, પાંચાળાના ગામડાઓ તેમજ ભચાઉ તાલુકાના રબારી સમાજ તેમજ અન્ય સમાજના ભક્તજનો મોટી સંખ્યામાં ભક્તજનોએ દર્શન કર્યું. કુંભારામ બાપુના આશીર્વાદ લીધા હતા. મંદિર પરિસર ભક્ત ભાવથી ભરેલો માહોલ જોવા મળ્યો હતો. સંત શ્રી કુંભારામ બાપુના આશ્રમમાં બારેમાસ અન્નક્ષેત્ર તેમજ આબોળા થવાતું કૂતરાઓ માટે લાડુ, ગાયો માટે ઘાસચારો પશુ પંખી માટે હંમેશાને માટે નાખવામાં આવે છે. આ પાવન પ્રસંગે જટુભા ભગત, વજુભા ભગત, દેસરાભાઈ રબારી, નારાયણભાઈ રબારી, વીરાભાઈ રબારી તેમજ કુંભારામ સત્સંગ મંડળ તેમજ સ્વયંસેવકો આવેલા મહેમાનોની સેવામાં જોડાયા હતા.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.